Ankleshwar જિલ્લાના હાંસોટ તાલુકામાં આવેલું વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થસ્થાન તરીકે પ્રસિદ્ધ થયું છે અને આ ગામમાં સ્વયંભૂ વમળનાથ મહાદેવ મંદિર આવેલું છે, જે નર્મદા માતાજીના જળમાંથી સર્જાયેલા વમળમાંથી પ્રગટ થયેલા શિવલિંગને કારણે પ્રખ્યાત છે. આ મંદિરના નામે જ વમલેશ્વર ગામની ઓળખ બની છે, જે નર્મદા પુરાણ અને શિવપુરાણમાં ઉલ્લેખાયેલું છે, જેમાં શ્રાવણ માસના દરેક સોમવારે વમળનાથ મહાદેવ મંદિરે લાખો ભક્તો ઉમટે છે અને નર્મદા જળથી શિવલિંગનો જળાભિષેક કરી મનોકામના પૂર્ણ કરે છે. દંતકથા અનુસાર મુઘલ રાજાએ શિવલિંગ પર હુમલો કરતા લોહીની ધારા વહી હતી અને જે નર્મદા નદીમાં પરિવર્તિત થઈ હતી અને જે આજે પણ નર્મદા આ શિવલિંગનો અવિરત જલાભિષેક કરે છે, જે ભક્તોને શિવ નર્મદાના વાત્સલ્યની અનુભૂતિ કરાવે છે.
ટાઈમના જે રાજા હતા, જે ઔરંગઝેબ મુગલોના ટાઈમ પર, તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી દીધેલો, એમાંથી લોહીની પિચકારી નીકળી હતી. ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે, જીવિત મહાદેવ છે. આમ કરીને ભગવાન પાસે રાજાએ માફી માંગી અને એમણે સોનાનો કંદોડો બાંધેલો હતો કમર ઉપર, એ કંદોડો ભગવાનને પહેરાવી દીધો. ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યારથી ચાલુ થઈ ગયું.